નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
ઉમરગામ તાલુકામાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવીએ કાર્યકર્તાઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. આગામી જિલ્લા, તાલુકા પંચાયત અને નગરપાલિકા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી પ્રજાનો અવાજ બની સત્તાપક્ષને પડકારશે. ઉપસ્થિત કાર્યકરોને ડોર ટુ ડોર મતદારોનો સંપર્ક કરવા અને તેઓની સમસ્યાના નિરાકરણ માટે પ્રજા સાથે રહી લડી લેવા હાકલ કરી. ગુજરાતની પ્રજા ભાજપનો વિકલ્પ શોધે છે. કોંગ્રેસ પોતાનું અસ્તિત્વ ટકાવવા ગુજરાતમાં લડી રહી છે, ત્યારે આગામી ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી મતદારો માટે વિકલ્પ બની રહેશે. આગામી સમયમાં ઉમરગામમાં જાહેર સભાના સંભવિત આયોજન બાબતે પણ તેઓએ કાર્યકર્તાઓને જણાવ્યું, સાથે જ સતત લોકસંપર્ક કરવા અનુરોધ કર્યો. બેઠક બાદ ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ પત્રકારોને માહિતી પૂરી પાડી હતી.
આજે ગુજરાતની અંદર મજબૂત વિપક્ષ હોય તો એ પત્રકાર મિત્રો છે, કેમ કે કોંગ્રેસ તો છે નહીં, હવે એ મુદ્દા ન ઉઠાવે તો ભાઈ વિપક્ષની ભૂમિકામાં સત્તાને સવાલ કરનારા પત્રકારો છે. ઈસુદાનભાઈ પોતે ખેડૂતોની વાત કરતા, યુવાનોની વાત કરતા, ગુજરાતના પ્રશ્નો બાબતે વાત કરતા, અને એટલા માટે સાંજે આઠ વાગે અને આખા ગુજરાતના લોકો એમને જોવા માટે બેસી જતા. કેમ કે એને એમ લાગતું કે ભાઈ અમારા માટે સરકારને કાન પકડી અને જવાબ માંગનારા એક વ્યક્તિ છે. એનામાં લોકો જે છે, લોકોએ જોયું આવ્યું ત્યારે સમગ્ર ગુજરાતની અંદર એક હતું કે ભાઈ આવા માણસની જરૂર છે ને આ માણસ જે છે એ આમ આદમી પાર્ટી સાથે જોડાય એવી અપેક્ષાઓ લોકોની હતી અને આમ આદમી પાર્ટીમાં જોડાયેલ સંઘર્ષ કરે છે. પાર્ટી ખૂબ ઝડપથી આગળ વધી.
આમ આદમી પાર્ટી છે એ એક એવી પાર્ટી છે જે ગુજરાતમાં ઉગતો સૂરજ છે. કોંગ્રેસ ડૂબી ગયેલો સૂરજ છે અને ભાજપ મધ્યાહનથી અસ્ત તરફ જનારો સૂરજ છે. અને એમાં લોકો તૈયાર થઈ ચૂક્યા છે, ગામે ગામ, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે તૈયાર થઈ ચૂક્યા છે. મતદારો તૈયાર છે આમ આદમી પાર્ટીને વિકલ્પ તરીકે જોવા માટે. પણ મારી આજે ઉમરગામમાં એટલા માટે મુલાકાત છે, કેટલીક રેડ ઝોનની વિધાનસભાઓ આપણી છે. ગતરોજ હું નવસારીની કેટલીક વિધાનસભાઓની, હમણાં વાપીની વિધાનસભાની અને પાલિકાની સમીક્ષા કરી અને આજે ઉમરગામની. આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી અને પછી આવનારી નગરપાલિકાઓની ચૂંટણીઓ, મિત્રો આપણે તમામ ઉમેદવારો મજબૂતાઈથી ઉતારવાના છે અને એના ભાગરૂપે અત્યાર સુધી આપણે ગુજરાતમાં દસ હજાર જેટલી સભાઓ છેલ્લા દોઢ મહિનામાં નાની મોટી મોહલ્લા અને ગામ સભાઓ કરી છે. ઉમરગામની તાલુકા, જિલ્લા અને નગરપાલિકાની જનતા તમને એક ઉમ્મીદ તરીકે આમ આદમી પાર્ટીના સૈનિક તરીકે જોઈ રહી છે. જાગો અને નીકળી પડો. આજે તમે જુઓ સૌરાષ્ટ્રમાં, સૌરાષ્ટ્રની અડતાલીસ સીટ છે, એમાં કોંગ્રેસ પાસે માત્ર એક જ સીટ છે, આપણી પાસે ચાર સીટ છે વિધાનસભા. કોંગ્રેસ પાસે માત્ર બારસો થી મતથી જીતેલી એક જ સોમનાથ સીટ છે. આ વખતે કોઈ સીટ સૌરાષ્ટ્ર કચ્છમાં નહીં આવે, માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીની લહેર છે. આદિવાસી પટ્ટામાં જુઓ તમે, કોંગ્રેસ પાસે એક સીટ છે, આપણી પાસે એક સીટ છે. પણ અત્યારે આપણા ચૈતરભાઈ વસાવાની લીડરશીપમાં આખો આદિવાસી સમાજ અંબાજીથી ઉમરગામ સુધી એક થવા માંડ્યું છે. તો તમામ વર્ગો જોડાઈ રહ્યા છે. શું કામ? ગુજરાતમાં અત્યારે બે પક્ષ ચાલી રહ્યા છે, એક આમ આદમી અને એક ભાજપ. લોકોની બે પ્રકારની માનસિકતા છે, એક ભાજપને સપોર્ટેડ છે, એક ભાજપની વિરોધી છે. અને ભાજપની વિરોધી છે એ આ વખતે મતોનું ધ્રુવીકરણમાં નહીં જાય, જે ભાજપને હરાવી શકે છે એને જ મત આપશે. એ વિસાવદરથી આપણે જોઈ લીધું. એટલે કોંગ્રેસને પિક્ચરમાં નહીં હોય. બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં કોંગ્રેસ સાડા પાંચ થી છ ટકા સાથે જીરો સીટ સાથે ઊભી રહેશે. કદાચ એકાદ સીટ કોઈ પોતે ઉમેદવાર જીતી ગયો તો વાત અલગ છે. અને નવ ટકાથી વધારે જ્યારે મતદાર કોઈ એક પાર્ટીમાં બીજી પાર્ટીમાં પડે તો એ સીટમાં કન્વર્સેશન થાય, બાકી સાડા છ પાંચ ટકા ત્યારે સીટમાં કન્વર્સેશન થતું નથી. હવે ભાજપ છે અસ્ત તરફ જઈ રહ્યું છે. ત્રીસ વર્ષનું અહીંયા શાસન છે. ઉમરગામમાં હમણાં ચૈતરભાઈ આવ્યા હતા, મેં રેલી જોઈ હતી. નથી તો સ્થાનિકોને રોજગારી મળતી, એવી રીતે શોષણ કરવામાં આવે છે. અત્યારે હું બહેનો જોઈ રહ્યો તો ઢગલા બહેનો છૂટી રહી હતી. મને હમણાં કોકે કીધું કે માત્ર આઠ નવ હજાર રૂપિયા પગાર આપો. તો ભાજપ પાસે કોણ છે? ભાજપ પાસે લાભાર્થીઓ છે, કાર્યકર્તાઓ નથી. કોણ છે? લાભાર્થીઓ. અત્યારે ઉમરગામની કંપનીઓમાં ધંધા રાખેલા, કોઈ સ્ક્રેપનો રાખે છે ભાજપનો કાર્યકર, ભાજપમાં હોય તો એને સ્ક્રેપનો ધંધો મળે, નગરપાલિકામાં કોન્ટ્રાક્ટ ભાજપમાં હોય તો મળે. દરેક જગ્યા ઉપર રોડના, રસ્તાના, આવાસના, એટલે ભાજપ પાસે લાભાર્થીઓની ગેંગ છે. મારે ઘરે ઘરે ઈશુદાન ગઢવી તૈયાર કરવા છે, તૈયાર કરવા છે. તમે જ ઈશુદાન છો. તમારે અહીંયા તમારું નેતૃત્વ કરવાનું છે, ઉમરગામનો, તાલુકાનો, જિલ્લાનો, અને કોણ રોકી શકે તમને?
તમારામાં એ તાકાત છે, ડરવાની બિલકુલ જરૂર નથી. અને યાદ રાખજો, આ તાલુકા જિલ્લાની ચૂંટણી છે ને એ તમારા કેરિયરની, તમારા અસ્તિત્વની, તમારા સમાજમાં તમારે મોભો અપાવવાની ચૂંટણી. પણ તમે જ્યારે ડોર ટુ ડોર જશો, પ્રજાને કહેશો કે આમ આદમી પાર્ટી આ કામ કરશે ને ભાજપે આ ત્રીસ વર્ષમાં તમને આવી રીતે લૂંટ્યા છે, હું ખાતરી ખાતરી આપું છું, ભાજપના નેતાની પત્ની દીકરી તમને મત આપશે.